Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા.
હાલો બાપુ,
છેતાલીસ માટે કોઈ ભાઈ સુડતાલીસ ભાઈ તારે અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન,
હાલો ભાઈ,
હાલો આંબાલાલ.
ચોપન. આગળ આવો.
ચૌદસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બેતાલીસ, મારા બેતાલીસ બાપુ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, એકાવન.
હવે આમાં કઈ ઘટે?
શ્યામ
કોને દેવાનું કીધું? ભૈલાને કીધું દઈ દે એમ.
તો ભૈલાને કીધું દઈ દે.
ચૌદસો ને એકાવન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર.
જવા દો.
થઈ ગયું તોતેર
શ્યામ
તોતેર રૂપિયા જો આવ્યો આપણો બે નંબર શ્યામ.
શ્યામ. ચાલો ભઈલા.
ચૌદસો ને તોતેર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, જય ભોળાનાથ. અગિયાર, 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 બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ,
ત્રણ વાર હાલે ને.
હા બોલો.
ત્રેવીસ બાપુ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, અહીંયા ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ.
તમારે આના બોલવાની છે,
મને એમ કે આયા ઊભો છે એટલે બેતાલીસ.
તમારે આના એમાં બગડો કર્યો ને ભઈલા.
હા બેતાલીસ. ઈ પણ ક્યાં બોલ્યા હતા મને જ પછી લાઈટ થઈ.
બે નંબર માર્યા ને મારા
બેતાલીસ, તેતાલીસ બાપુ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ.
જવા દો.
શ્યામ
બધું શ્યામમાં દેવું તમારે આજ. આ એક નંબર કરી નાખજો.
ચૌદસો ને છેતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
છેતાલીસ, છેતાલીસ.
તો માંડાના ભાવ લઈ લેજો.
હા એમ હાલ. સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ બાપુ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન બાપુ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, સાઠ.
કેટલા આપા દલાલ નવા ગામ
જોઈ લો,
ગેલા તમને હા, એમ બીજું ક્યાં નવા?
લખાઈ ગયું, લખાઈ ગયું અહીંયા.
વેચાઈ જાય હવે.
આમ પણ આમ
डाल दिया भैया,
હાલે ભાઈ, કેમ ગયો તું?
સત્તાવન ગયા બાપુ, સત્તાવન,
डाल दिया, तीनों तीनों का डाल
આ તો આખો આમ
લખી નાખજો.
दिया,
ઓલો ભાઈ કેમ ગયો?
આપડા કામ ના.
तीनों का पेमेंट करवा दिया मैंने।
જો આ મારી ગયો.
हेलो,
સત્તાવન છે બાપુ, સત્તાવન.
हाँ हाँ, आपका जीएसटी का पेमेंट तीनों का हो गया, भेजता हूँ।
કરો અઠાવન, ઓગણસાઠ,
चलो भेजता हूँ मैं इसका।
સાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસાઠ.
જોઈ લો કયું ગામ?
હા જોઈ લો, ત્રેસાઠ, નવા ગામ આવશે, નવા ગામ.
જોઈ લો ને. બધી ગાંડ હેરકી છે, એક ગાંડ જ આપણે ફોલેલી છે, માથે પોટકી રહીને જા. બીજી બીજી એવી જ આવે.
ત્રેસઠ, અવાજ
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ચૌદસો પાકા બાપુ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Neelkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
ચૌદસો બાપુ, ચૌદસો.
હા, બે નંબર કરીને લાવવા દે કાંઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
વાત કરી લો ભલે
હજી વાંધો નથી આવે, હજી તો અઢાર શેરતું છે, બાર
નાખો.
હવે
આવું છે, બાર રૂપિયા થયા, તમે કઈ આવું લેવો છો?
બાર રૂપિયા છે ચૌદસો ને
હા, એક ગાડી નોખી છે કીધું.
તેર
નબળું એટલે આમ ખોલેલું હોય, બીજું કઈ નથી અંદર.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ
એ એક પોટકી.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
ચાલીસ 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 પહેલા
ક્યાં ગયો ભઈલો?
પહેલો તૈયાર આ લેતો નથી, પણ આપણે તોય પૂછીએ, આપણને એમ થાય પ્રતિષ્ઠિત વેપારીમાં આવે એટલે પૂછવું પડે ને.
ભઈલાને એમ લાગે કે પૂછ્યું.
ચૌદસો ને વીસ પ્રતિષ્ઠિત વેપારી ચૌદસો વીસ.
એવું આવે પાકા.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ. શ્યામ
એકડો મારીને આવવા દો. હાલો ભાઈ, આંબા ભાઈ.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
તમારી ઉપાધિમાં બે આમ જો એ વિડિયો ઉતારો ઉતારો એ યુટ્યુબમાં મેકો.
રા રાય ચૌદસો વીસ રૂપિયા.
એને બાપા શ્યામમાં છે. હાલો વી પાકા.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, આ
પપ્પા હારો છે બાપુ, લેવો હોય તો.
હારો છે બાપુ,
છેતાલીસ.
અડતાલીસ, અડતાલીસ સુડતાલીસ.
ચૌદ ભારી છે, હાઈ કલર હારો છે.
શ્યામ હાલો જવા દો આપડા ઢગલે. હાલો શ્યામ કરો. હાલો આ બાજુ
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદસો ભાઈ લાવ. એમાં એક કઈ છે ભાઈ, તું બતાવ એટલે એ પ્રમાણે હારે લેવી. પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ચૌદસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયામાં રવિ કરી દેજે.
ઓગણચાલીસ.
બે ટપાલ છે હો.
હા હા, રવિ કરી બે નંબર આવશે.
ચૌદસો ને તેતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
બનાવો ખોડાલ.
હા, એક જ ધડી તમ તારે.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ
હાલો તમ તારે. હાલો, પેલા સુપર જ આવશે હો, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ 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 રૂપિયા આવત રાધેશ્યામ.
હાલો, અડસઠ રૂપિયા આવશે.
ચૌદસો ને અડસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ એમાં શ્યામ. હવે આ કેટલી છે? એ પાંચ
ચૌદસો ને ચોત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
પાકા. હાલો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. ચૌદસો દસ પંદર રૂપિયાથી લઈને ચૌદસો ને એંસી પંચ્યાસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે આજે.